આ અગરબત્તી કરો, ઘંટડીઓ વગાડો, આરતી કરો, એ ભજન નથી. માળા ફેરવો એ પણ ભજન નથી. તમને ભગવાને સોંપેલું કર્મ તમારું કર્તવ્ય બરાબર કરો અને એની અંદર ખોટ પડવા ના દો તો એનાથી મોટું ભજન જગતમાં કાંઈ છે નહીં. એનાથી મોટું ભજન કયું ભાઈ? શું કરીએ કે ભજન કરીએ? ભજન એમ થતા નથી. તમારી જાતને ગેહવી કાઢવી પડશે ને તમારા અંતરની વાત ને દબાઈ દેવી પડે, તમારી ઈચ્છાઓને બધી ધૂળમાં મિલાવી દેવી પડે. અને બીજી એમ કહેવાય ને કે હામલા વ્યક્તિના એક પણ શબ્દ ખોટો લાગે ને એવું વર્તન કરવાનું. અને ભજન એને જ કહેવાય કે તમારું કર્તવ્ય ને તમારું કર્મ તમે પૂરી રીતે કર્યો અને ભગવાનને ગમી જાય ને એ ભજન સાચું પડે. બાકી હોમ યજ્ઞ બધું કરે ને પછી એ એના ધંધા સુધારે નહીં તો એ કોઈ મતલબ જ નથી ભાઈ. એટલે ભજન કરો તો એવું કરો કે મન વચન ને કર્મ આનાથી શુદ્ધ રહો, એટલે તમારે કોઈ કશું કરવાની જરૂર નથી. જંગલમાં જઈને બાવા બનવાની જરૂર નથી. જંગલમાં જઈને પછી હો હો વર્ષ સુધી કે ફલાણા બાપુ પાંચસો વર્ષ જીવ્યા, તો એમનું સંશોધન પાંચસો વર્ષ જીવ્યું, અને સમાજ માટે શું કર્યું એનું કોઈને ખબર ખરી? હું તો કોઈ એવા એવા બાપુ પાંચ હજાર વર્ષ જીવો તો કોઈ કામના ખરા, પણ સ્વામી વિવેકાનંદ જેવો તરી વર્ષ જીવી જાય ને એ કામનો, બાકી કોઈ કામનો નહીં. સ્વામી વિવેકાનંદ જેવો તરી વર્ષ ચાલી વર્ષની યુવાન ઉંમરની અંદર જગતને કાંઈ આપી જાય ને એને સંત કહેવાય. બાકી હજાર હજાર વર્ષ સુધી તપાસ કરે, દાઢી આટલી બધી બધા વધારી હોય, એના મુરાડે એમ કહેવાય કે વીસ વીસ ફૂટ લાંબા થયા હોય ને એને સમાજ માટે કાંઈ કર્યું ના હોય તો એવા બાવાની મારા સધીને કોઈ જરૂર નહીં ભાઈ. એવું સધી કેવું શું? હા, પણ જેને પાંચ વર્ષ, દસ વર્ષ, પચીસ વર્ષ જેટલું તમને જીવવા મળ્યું એ જીવનની અંદર કોકને કંઈક આપીને જાઓ તો તમે સંત કેવો. બાકી તમે સંત નહીં, તમે બાવા કેવા. હું એમ સધી કહું છું. બાવાન સંતમાં ફેર ચેટલો? સંત સમાજની અંદર રહીને પણ કામ કરી શકે, બાવા સમાજમાં રહેતા નથી. બાવા મા બાપ છોડી દે, કુટુંબ છોડી દે, છોકરા છોડી દે. હવે કર્તવ્ય છોડીને જે બાવો બની જાય એના એના મારે શું કહેવાનું? જે કર્તવ્યની રહીને અંદર રહીને અને સમાજનું કામ કરે એને સંત કહેવાય. એવા સંત નરસિંહ મહેતા બની ગયા, જેને સમાજમાં રહીને કામ કર્યું છે. હા, સમાજમાં રહીને કામ કર્યું છે. એવા ઘણા બધા જે દાસી જીવનથી માંડીને તમે જો જેટલા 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 જે બન્યા છે ને, જે એ સમાજની અંદર રહીને કર્તવ્યની અંદર રહીને કામ કર્યું છે ને એ સંત બન્યા છે. બાકી બધા જગતની અંદર બાવા બન્યા છે અને બાવાનું સધીનું કોઈ કામ છે નહીં. જંગલની અંદર પાંચસો વર્ષ નહીં, પાંચ હજાર વર્ષ જીવવા દો, કાંઈ સમાજ માટે કામ ના આવતું તો બાવાનું કોઈ કામ નથી. પણ પાંચ વર્ષ તમારા બાકી હોય, પાંચ વર્ષ છેલ્લે વર્ષમાં એક વર્ષ જો તમે સમાજ માટે કામ આવો તો તમે સંતથી હેઠા નથી. એટલે તમે કોઈ તમારી જાતને મોરી સમજશો નહીં. બધાય સંત છો, પણ તમે સંતપણું તમારા અંદરથી જગાડો ને તો સંતપણું સાચું કહેવાય. બાકી તમે પછી કોઈક બાવા માગી ખાતા હોય, ભીખ માગી ખાતા હોય અને એમને ઘરે પગલા પડાવો ને, એ પગલાની કોઈ જરૂર નથી. અંદર તમારો સંત બેઠો એને ઊભો કરો ને અને એ એના પગલા તમારા હૃદયની અંદર, તમારા સમાજની અંદર પડે ને પછી તમને જગત આખું નમતું થઈ જાય કે આ અસલ સંત તો આ છે. અસલ સંત તમારી અંદર પડ્યો છે, અને તમે ઉખા એને ઉજાગર કરો મુકેશભાઈ, એને ઉજાગર કરો. કોઈ સંત નથી એવું નથી, કોઈ માણસ નથી, મને બધાને સંત દેખાય છે, આમાં એક એકમાં સંત પડ્યો છે. પણ એ સંતપણાને જગાડવા માટે તમારા મન વચન કર્મના શુદ્ધ રહેવું પડે અને પછી એ સંત જાગી જાય ને પછી તમારે ક્યાંય જંગલમાં જવાની જરૂર નથી. કારણ કે આ સંસાર અને આ જિંદગીના સંસાર સંસારથી મોટું જંગલ કોઈ છે જ નહીં. આ સંસારથી મોટું જંગલ ખરું? જંગલમાં જાઓ તો આરામ મળે, કોઈ બોલનારું નહીં, કહેનારું નહીં, એ આરામ મળે. પણ આ જંગલ એવું છે કે તમને પડે પડે પગલે પગલે કાંટા વાગે અને પગલે પગલે તમને ઠેહ વાગે ને આ એ જંગલ છે ને આ એ જંગલની અંદર રહીને ભક્તિ કરવાની છે ને એ સાધુડાની વાત કરી છે, એ સંતપણાની વાત કરી છે. બાકી જંગલ બધું છોડીને જંગલમાં જતા રહે ને એ તો બાવા કહેવાય. અને એનો હું સધી કાંઈ કે તે નથી. તમે બધાના કર્તવ્યની અંદર, તમે તમારા કર્તવ્યની અંદર શુદ્ધ રહો એવું સધી કેવું છું. હવે વધારે કેવું નથી. આગળ મારો ભગવાન મને રજા આલતો નથી. દર રવિવારે આવી વાણી સાંભળવી હોય તો ઈયાવાના પાદરે આવજો, કાંઈ માગણી કરવા આવતા નહીં, પણ કંઈક લેવા આવજો. હું વગર માગે આપું ને એ લેવા આવજો. તમે માગો એ કશું મળશે નહીં, પણ હું જે આપું મુકેશભાઈ એ લઈને જાય ને એમ તો માનજો કે સધીની પ્રસાદી છે. એટલે હું કેવું છું કે હવને રામ રામ, હવને મારા રામ રામ છે. અને હવે આગળ મારો ભગવાન જે તમને મજા કરાવે એમાં આનંદ લ્યો એવું સધી બધાને રામ રામ કહે છે.